ભરૂચ જિલ્લામાં અસામાજિક તત્વો પર ચાંપતી કાર્યવાહી ચલાવવાનો રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયનો આદેશ આવતા જિલ્લા પોલીસ પણ હરકતમાં આવી ગઈ છે. ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ સો કલાકમાં ખાસ ઓપરેશન હાથ ધરાયું, જેમાં પોલીસ અને વીજ વિભાગની સંયુક્ત ટીમે વિવિધ સ્થળોએ તપાસ હાથ ધરી. તપાસ દરમિયાન લોઢવાડના ટેકરા વિસ્તારની એક મુલાકાત દરમિયાન કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડો કાયસ્થના મકાનમાં વીજ ચોરી પકડાઈ. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે મકાનમાં રજનીકાંત ઠાકોરલાલ કાયસ્થના નામે વીજ મીટર હતું, પરંતુ તેમાં ગેરકાયદેસર રીતે નવ પોઈન્ટ નવ કિલોવોટનો વધારે વીજ પ્રયોગ થઈ રહ્યો હતો. વીજ મીટર ખોલીને તપાસ કરતા તેમાં ફેઝ ફેઝ અને ન્યુટ્રલ ન્યુટ્રલ લિંક લગાવેલી મળી આવી, જે સ્પષ્ટ રીતે વીજ ચોરીની હકીકત દર્શાવતું હતું. ડીજીવીસીએલના નિયમો અનુસાર તપાસ પછી વીજ મીટર અને સર્વિસ વાયર જપ્ત કરી લેવામાં આવ્યા છે. આ ગેરરીતિ બદલ અંદાજે ત્રણ પોઈન્ટ એંસી લાખ રૂપિયાનો દંડ લગાવાઈ શકે છે. આ ઓપરેશન અંતર્ગત હનીફ ઉર્ફે અન્નુ દિવાન, નવાબ ઉર્ફે નબ્બે દિવાન, મહેરુનિશા દિવાન, મુનાફ સૈયદ, દિનેશ પાટણવાડિયા, જીતેન્દ્ર ખત્રી, જિગ્નેશ રાવળ, પ્રતિક કાયસ્થ, જિગ્નેશ પરીખ, ધવલ માછી અને હસમુખ મારવાડી સહિતના અન્ય શખ્સોની પણ વીજ ચોરી માટે તપાસ હાથ ધરવામાં આવી. પોલીસ અને ડીજીવીસીએલની સંયુક્ત કાર્યવાહીથી ભરૂચના સામાજિક તત્વોમાં હડકંપ મચી ગયો છે. આગળ પણ આવા કાર્યવાહીનો સંકલ્પ દર્શાવતા પોલીસ અધિકારીઓએ સ્પષ્ટ સંકેત આપ્યા છે કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કોઈપણ સંજોગોમાં સહન કરવામાં નહીં આવે.
ગુજરાતના પોલીસ વડા શ્રી વિકાસ સહાય સાહેબનાઓએ રાજ્યમાં જે અસામાજિક તત્વો છે તેઓના વિરુદ્ધમાં કાયદાકીય રીતે સકંજો કસવા માટે જરૂરી કાયદાકીય રીતે કાર્યવાહી કરવા માટે સૂચનાઓ કરેલ છે. તે અંતર્ગત ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પણ સક્રિય રીતે આવા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવેલી છે અને તેઓના વિરુદ્ધમાં વિવિધ રીતે કાયદાકીય જોગવાઈઓ મુજબ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. આજે ભરૂચ શહેર એ ડિવિઝન પીઆઈ શ્રી ગડરિયાનાઓએ એમના વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વોના ઘરે તેઓ વીજ ચોરી કરે છે કે કેમ એ એ દિશામાં પણ તપાસ કરવા માટે જીબીના અધિકારીઓને સાથે રાખીને એમના ઘરે ચેકિંગ ની કાર્યવાહી હાથ ધરાવવામાં આવેલી હતી. તો એ દરમિયાન ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાં એક લિસ્ટેડ પ્રોહિબિશનનો બુટલેગર જે વિદેશીની વિદેશી દારૂની પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે અને જેના વિરુદ્ધમાં સંખ્યાબંધ વિદેશી દારૂના કેસો દાખલ થયેલા છે, એવા લિસ્ટેડ બુટલેગર એવા નયન કિશોર કિશોરચંદ્ર કાયસ્થના ઘરે પણ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું અને એ વીજ ચોરી કરતો હોવાનું ધ્યાનમાં આવતા જીઈબીના અધિકારી દ્વારા એના ઘરેથી વીજ કનેક્શન કાપી નાખવામાં આવેલું છે અને રૂપિયા ત્રણ લાખ ને એસી હજાર જેટલો એને દંડ પણ કરવામાં આવેલો છે. એટલે આ પ્રકારે પણ જે લોકો અસામાજિક તત્વો છે ને જે જુદી જુદી રીતે પણ જે ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ કરે છે એ રીતે પણ એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે ભરૂચ પોલીસ પ્રતિબદ્ધ થયેલી છે.